નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જે આવનારી આગામી શિબિર છે મહાયોગ શિબિર, તેને લક્ષીને મિત્રો આપણો આજનો વીડિયો છે. તેની અંદર ઘણા લોકોનો પ્રશ્ન હતો રજિસ્ટ્રેશન કઈ રીતના કરવું, તો આપણો આજનો વીડિયો એની ઉપર જ છે. મિત્રો, અહીં તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં તમે જશો એટલે સીધા જ આ પેજ ઉપર આવી જશો. અહીં મિત્રો તમે તમામ જે માહિતી છે તે વાંચી શકો છો. આપણે ડાયરેક્ટ જાશું ફોર્મ ઉપર. તો અહીં સૌથી પહેલાં છે ફૂલ નેમની અંદર તમારે તમારું આખું નામ નાખી દેવાનું છે. જે રીતના હું નાખું છું એ રીતના તમારે તમારું નામ આખું નાખી દેવાનું છે અહીં. ત્યારબાદ છે મોબાઈલ નંબર, તો તમારો જે પણ દસ આંકડાનો મોબાઈલ નંબર હોય એ તમારે અહીં સબમિટ કરી દેવાનો છે. ત્યારબાદ છે ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો. હવે તમે જુનાગઢમાંથી હોય તો જુનાગઢ સિલેક્ટ કરવાનું છે, અથવા તમે બીજા જિલ્લામાં અથવા તાલુકામાંથી આવતા હોય તો તમારે અધર સિલેક્ટ કરી અને તમારા જિલ્લા તાલુકાનું નામ અથવા ગામનું નામ અહીં નાખવાનું છે. હું જુનાગઢમાંથી આવું તો જુનાગઢ ઉપર સિલેક્ટ રહેવા દે. ત્યારબાદ છે જેના રેફરન્સથી, મિત્રો આ વસ્તુ ખાસ જોવાની છે. અહીં મિત્રો યોગ કોચ, યોગ ટ્રેનર, સંસ્થાનું નામ અથવા તો ઓનલાઈન સોશિયલ મીડિયાના માધ્યમથી તમે આવ્યા છો તો મિત્રો અહીં છે તમારે આ રીતના નામ નાખી દેવાનું. જો તમે આ વીડિયો જોઈને આવ્યા હોય તો અહીં તમારે ભરત કડથિયા નાખી દેવાનું છે. અને ત્યારબાદ છે તમારે નીચે સબમિટ બટન આપ્યું છે તેની ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે આ રીતના તમારી સામે પેજ આવી જશે. અહીં મિત્રો તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. તમારે જો કોઈ ભૂલ હોય તો તમે એડિટ your response ઉપર ક્લિક કરીને તમે એડિટ પણ કરી શકો છો, અથવા તો તમે બીજા કોઈનું સભ્યનું તમારે ફોર્મ ભરવાનું હોય મિત્રોનું તો નીચે તમે સબમિટ અનધર રિસ્પોન્સ ઉપર પણ ક્લિક કરી શકો છો. મિત્રો, વીડિયો સારો લાગ્યો તો લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરજો.